દસ દિવસ પહેલા જેતપુર તાલુકા પોલીસમાં આજ ગામના પિતા પુત્ર ને રૂપિયા બાબતે માર મારવામાં આવેલ તાનાશાહી બંધ કરો મારી ફરિયાદ દાખલ કરો તેવી માંગ અને બેનરો સાથે તોરણીયા ગામમાં રેલી યોજી જેતપુર તાલુકાના પોલીસે

વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે અને જ્યાં સુધી આ અધિકારીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં નહીં આવે ત્યાં સુધી ધરણા પ્રદર્શન ચાલુ રહેશે અને જો વહેલી તકે ગુનો દાખલ નહીં કરાય તો અહીંયાથી તોરણિયાથી લઈ અને જેતપુર સુધી રેલીનું આયોજન કરવામાં આવશે માર માર્યા બાદ આ લોકો સીધા ધોરાજી સિવિલ હોસ્પિટલમાં એડમિટ થયા ત્યાં એમનું નિવેદન નોંધવામાં આવ્યું છતાં પણ આજ સુધી કોઈ ફરિયાદ થઈ નથી ત્યાંથી ત્યાંથી એને રિફર કરીને જુનાગઢ મોકલવામાં આવ્યા

ન્યાય મળે એવી અમારી માંગ છે જો આ માંગ સ્વીકારવામાં નહી આવે તો આનાથી પણ વધારે ધરણા પ્રદર્શન કરી અને ભવ્ય વિરોધ કરવામાં આવશે